ફિલ્મ taro thayo કેવી છે? આ ફિલ્મ ફિલ્મમાં સારું શું છે, ફિલ્મમાં ખરાબ શું છે, ફિલ્મ જોવાય કે નહીં? નમસ્કાર દોસ્તો, હું છું garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આ અઠવાડિયે ત્રણ ફિલ્મો રિલીઝ થઈ છે. પહેલી ફિલ્મ છે taro thayo, બીજી માલિકની વાર્તા અને ત્રીજી ફિલ્મ છૂટાછેડા. ગઈકાલે મેં taro thayo ફિલ્મને જોઈ અને મારો તટસ્થ રિવ્યૂ હું આપની સાથે શેર કરી રહ્યો છું. સૌથી પહેલા વાત કરીએ કલાકારોની. કલાકારો છે the superstar Hiten Kumar, best great writer Kajal Oza Vaidya, Vyoma Nandi, Reeva Racch, Naman Gor, Sonu Chandrapal અને સહાયક ભૂમિકામાં છે હિતેશ રાવલ, જિગ્નેશ મોદી અને ફિરોઝ ઈરાની. ફિલ્મની વાર્તા એક એવા વ્યક્તિની છે કે જે હવે જેને હવે અલ્ઝાઇમર થવા જઈ રહ્યું છે અને એ વ્યક્તિ સાથે દરેક લોકોએ કેવી રીતે ડીલ કરવાનું છે, ખાસ કરીને એના હસબન્ડે અને બીજા ફેમિલી મેમ્બર્સે કેવી રીતે ડીલ કરવાનું છે એની વાત કહેતી આ વાર્તા છે, આ ફિલ્મ છે. ફિલ્મમાં મને જો સૌથી વધારે જે સૌથી વધુ ગમ્યું હોય તો છેલ્લા બે સીન. એક સીનમાં kajal oza vaidya એક ડાયરી લઈને આવે છે અને હવે એને ખબર પડી ગઈ છે અને એમણે સ્વીકારી લીધું છે કે મને આ અલ્ઝાઇમરની બીમારી થશે તો મારા ફેમિલીએ કઈ કઈ વસ્તુ જાણવી જરૂરી છે. એ સીન બહુ જ અદ્ભુત છે, બહુ જ સુંદર રીતે એને ડિરેક્ટ થયેલો છે અને બહુ જ સુંદર રીતે પરફોર્મ કર્યું છે બધા જ લોકોએ. એના પછીનો એક સીન છે જેમાં વ્યોમા નંદીનો બોયફ્રેન્ડ વ્યોમા એની બોયફ્રેન્ડ પાસે જઈને મેરેજ પ્રપોઝલ આપે છે અને ઘણા બધા સમયથી એનો બોયફ્રેન્ડ એને લગ્ન કરવા કહી રહ્યો છે પણ એ ના પાડી રહ્યો છે અને વ્યોમા એને હવે લગ્ન કરવા માટે તૈયાર થાય છે. એ વાળો સીન બહુ જ સુંદર છે. અને એ પછી ફિલ્મ લગ્નનો માહોલ શરૂ થાય છે એ વાળો સીન. અને બે ગીતો સતરંગી રે અને ટાઇટલ સોંગ taro thayo, સાંભળવામાં બહુ જ ગમે એવા સોંગ છે આ અને બહુ જ સુંદર સોંગ છે કે મજા પડી જાય છે આ બંને સોંગ સાંભળવાની અને જોવાની પણ. બીજું એક મને જે સૌથી વધારે મજા પડી હોય તો વીએફએક્સથી કે કોઈ પણ રીતે હિતેન કુમારને જ્યારે યંગ બતાવવામાં આવે છે ત્યારે મને મૈયર યાદ આવી જાય છે. હિતેનભાઈ જે આજથી પચીસ ત્રીસ પચીસ વર્ષ પહેલાં જે લાગતા હતા, એક એક એમનો રૂઆબ હતો જે એ મને યાદ આવી જાય છે. બહુ સરસ લાગી રહ્યું છે, એ ફીલ સરસ ફીલ આપવાવાળા એ દ્રશ્યો હતા.
તો આ વાત હતી ફિલ્મમાં સારી વાત શું હતી એ હતી. હવે વાત કરીએ ફિલ્મમાં મને શું નહીં ગમ્યું. મિત્રો, આ મારો બહુ જ અંગત મત છે અને હું સ્પષ્ટ રીતે એવું માનું છું કે દરેક વ્યક્તિ હંમેશા સેન્ચુરી ના મારી શકે. જેમ કે સચિન તેંડુલકર પાસે તમે એવી અપેક્ષા ના રાખી શકો કે હંમેશા સેન્ચુરી જ મારે. અમિતાભ બચ્ચન પાસે પણ તમે એવી અપેક્ષા ના રાખી શકો કે હંમેશા હિટ ફિલ્મો જ આપે. એમણે પણ ઘણી નબળી ફિલ્મો આપી છે, એમણે પણ ઘણા એવા કિરદારો ભજવ્યા છે જે આપણને બિલકુલ જચ્યા નહીં હોય. એવી જ રીતે આ ફિલ્મમાં પણ, અચ્છા, હું જ્યારે પણ કોઈ વસ્તુને કહેતો હોઉં છું ત્યારે હું જે તે ફિલ્મ પૂરતી વાત કરતો હોઉં છું, પણ ઘણા રંગકર્મીઓ, ઘણા મીડિયાના લોકો, ઘણા કલાકારો, ઘણા ડિરેક્ટર્સ અને એવી રીતે લઈ રહ્યા લે છે કદાચ કે હું એમની સમગ્ર કારકિર્દીને મૂલવી રહ્યો છું આ ફિલ્મના રિવ્યૂ દ્વારા. તો એવું નથી, હું જે તે સમયે જે તે ફિલ્મની વાત કરતો હોઉં છું, નહીં કે એમની સમગ્ર કારકિર્દી માટેની વાત કરતો હોઉં છું. તો એવી જ રીતે આ ફિલ્મમાં પણ એવું જ હતું. આ ફિલ્મ મને બિલકુલ કનેક્ટ નથી કરી શકી. બહુ જ ધીરી ચાલી રહી છે ફિલ્મ. અઢી કલાકની ફિલ્મ છે, એક વાર્તા જે કહેવા માટે બહુ જ લાંબો સમય હતો આ અઢી કલાક. ફિલ્મની વાર્તા સીધી સાદી છે, પણ એને બહુ જ એમાં લવ સ્ટોરી બહુ હાવી થઈ ગઈ હોય એવું મને લાગ્યું. ઓફકોર્સ લવ સ્ટોરીના માધ્યમથી આ ફિલ્મને બતાવવાની હતી, બરોબર છે, પણ સૂરજ બરજાત્યાની કોઈ ફિલ્મ આપણે જોતા હોઈએ ત્યારે આપણને બધું જ ગળ્યું ગળ્યું લાગતું હોય, બધું જ આમ એવું લાગતું હોય. હા, એવું હોવા પછી પણ અગર કન્વિન્સિંગ છે એ વસ્તુ તો બિલકુલ બરોબર છે, પણ અગર તમે ઓડિયન્સને કનેક્ટ નથી કરી શકતા તો એ ફેલ્યોર છે તમારું ત્યાં આગળ. અને આમાં પણ બધું જ ગળ્યું ગળ્યું છે બહુ જ રીતે. ત્રીસ વર્ષના લગ્ન જીવન પછી એક હસબન્ડ એની વાઈફ સાથે જે પ્રકારે વાત કરે છે, જે પ્રકારે વર્તે છે, એ બહુ જ ગળ્યું ગળ્યું લાગે છે. મતલબ જચતું નથી એ કે મેં નોર્મલી ફિલ્મો સમાજમાંથી આવતી હોય છે, આપણે આજુબાજુ કેરેક્ટર્સ છે જે આપણી આજુબાજુમાંથી આવતા હોય છે. મેં આવું કેરેક્ટર નથી જોયું ક્યાંય કે જે આવી રીતે વાત કરતું હોય પોતાની પત્ની સાથે, બાળકોની સામે બી હંમેશા બેડરૂમમાં વાત કરતું હોય એવી રીતે, હે બે લવ you baby, આવું આવા પ્રકારનું એમ. સો આવું મેં નથી જોયું ક્યાંય. સો એ બહુ જ ગળ્યું ગળ્યું હતું મારા મતે. મેં કહ્યું એમ આ મારો મત છે. સો ફિલ્મ ક્યાંય કનેક્ટ નથી કરતી. આજ લેખિકાની અગાઉની ફિલ્મ હતી ચાંદલો, જસ્ટ અગાઉની. એમ તો ઘણી બધી ફિલ્મો એમણે લખી છે, ઘણા નાટકો પણ લખ્યા છે, બહુ જ સુંદર ફિલ્મો લખી છે અને નાટકો લખ્યા છે. અને ચાંદલો ફિલ્મ તો બહુ જ અદ્ભુત હતી, સુંદર હતી અને એમાં કાજલબેન બહુ જ પરફેક્ટ કાસ્ટિંગ લાગી રહ્યા હતા, બહુ જ ગ્રેસફુલી એમણે એમના રોલને ન્યાય આપ્યો હતો. પણ આ ફિલ્મમાં નહીં.
કન્વિન્સિંગ નહોતા કાજલબેન ના રાઇટિંગ પણ એટલું કન્વિન્સિંગ હતું. આ બંને વસ્તુઓ મને એટલી કન્વિન્સ નથી થઈ શકતી કે બહુ જ નોર્મલ હતી, બહુ જ ઓર્ડિનરી હતી. જેટલી ચાંદલો ફિલ્મ સુંદર હતી એવી જ રીતે આ બિલકુલ ઓર્ડિનરી રાઇટિંગ હતું અને ઓર્ડિનરી એક્ટિંગ પણ ઓર્ડિનરી હતી. બીજા પણ કલાકારોની વાત કરું તો રીવા રાચ બહુ સારી એક્ટ્રેસ છે, પણ આમાં એવો સ્કોપ જ નહોતો. માંડ દસેક ડાયલોગ એના ભાગે આવ્યા હશે ને એ પણ બહુ જ એવરેજ પ્રકારના ડાયલોગ્સ હતા. બીજા બધા કલાકારો, સોનું ઠીકઠાક એક્સ અભિનય હતો, Vyoma Nandi સારી હતી, વ્યવસ્થિત રીતે એણે અભિનય કર્યો. પણ મને લાગે છે કે વ્યોમાએ ક્યાંક વાંચી લીધું લાગે છે કે ગુજરાતી ફિલ્મોમાં કામ કરવું હોય તો હેલ્ધી હોવું જરૂરી છે. શું એટલે એણે એવું પુટ ઓન કરી લીધું છે? બાકી આજથી ત્રણ વર્ષ પહેલાં, બે વર્ષ પહેલાં Vyoma Nandi બિલકુલ પરફેક્ટ બ્યુટીફુલ છોકરી લાગતી હતી કે કંઈ પણ વસ્તુ પહેરે, ચાહે ટ્રેડિશનલ હોય ચાહે વેસ્ટર્ન હોય, એ બધામાં એ જચતી હતી. પણ આ ફિલ્મમાં એણે ખાસું એવું પુટ ઓન કરી લીધું છે, તો મને થાય છે કે એવું એણે ક્યાંય વાંચી લીધું છે કે શું કે ગુજરાતી ફિલ્મોમાં હેલ્ધી હોવું જરૂરી છે. એનીવેઝ, તો બીજા બધા જ કલાકારોનો અભિનય બિલકુલ એવરેજ પ્રકારનો હતો. ખાસ વાત કરું તો hiten kumar, hiten kumar એટલા જબરજસ્ત એક્ટર છે કે એ કોઈ પણ કેરેક્ટરને બહુ જ સરળતાથી નિભાવી લે છે. જેમ કે વશ, વશમાં આપણને હિતેનભાઈ એકદમ જબરજસ્ત દેખાય, આપણને બિલકુલ એવું મગજમાં ના આવે કે આ hiten kumar છે, આપણને એવું જ થાય કે આ કોઈ સાયકો કેરેક્ટર છે, સાયકો વ્યક્તિ છે. પણ આ ફિલ્મમાં ખબર નહીં ડિરેક્ટરે એમની પાસે કેમ આટલી બધી ઓવર એક્ટિંગ કરાઈ છે, મને ખબર નથી પડતી. યાર, કોઈ વ્યક્તિ ઘરમાં આટલા બધા હે મિતુ મે મિતાલી આવું આવું કેવી રીતે બોલે, આવું આવું કોણ બોલે યાર? સો ડિરેક્ટ મને એવું લાગે છે કે ડિરેક્ટરે એમની સાથે થોડું વધારે પડતી ઓવર એક્ટિંગ કરાવી છે, આ મારું માનવું છે. હા, અને હું આ માત્ર આ ફિલ્મ પૂરતી જ વાત કરી રહ્યો છું, સો દરેક લોકોએ એને એવી રીતે લેવી કે હું આ ફિલ્મ પૂરતી વાત કરી રહ્યો છું. સો ઓલ ઓવર ફિલ્મ બહુ જ સ્લો છે, એવરેજ પ્રકારની વાર્તા લખાઈ છે. હું જ્યારે આ ફિલ્મ જોતો હતો ને ત્યારે આ જ ફિલ્મ ઉપર હિન્દીમાં પણ આવી ફિલ્મ બની ગઈ છે, બ્લેક ફિલ્મ લઈ લો તમે, સુંદર પ્રકારનો ક્રાફ્ટ હતો એ બ્લેક ફિલ્મનો. અને ગુજરાતીની વાત કરીએ તો થોડાક સમય પહેલાં એક ગુજરાતી નાટક આવ્યું હતું સંજય ગોરડિયા પ્રોડક્શનનું, વિનોદ સરવૈયાએ લખ્યું હતું અને વિપુલ મહેતાએ ડિરેક્ટ કરેલું હતું અને ગોપી દેસાઈએ એમાં લીડ રોલ કર્યો હતો. એ નાટકનું નામ હતું ભારતીબેન ભૂલા પડ્યા. અત્યારે પણ કોઈ ઓટીટી ઉપર અવેલેબલ છે, તમે જોજો. બહુ સુંદર રીતે નાટકમાં આ વસ્તુને પ્રસ્તુત કરવામાં આવી છે. સો આ ફિલ્મ પણ એ જ વાતને લઈને આવ્યું છે, એક એવી બીમારીને લઈને આવ્યું છે. અને હા, મને એ સમજાતું નથી કે અલ્ઝાઇમરની બીમારીમાં શું માણસનું આયુષ્ય ટૂંકું થઈ જાય, એ જલ્દીથી મરી જાય એવું હોય છે? મને નથી ખબર. હા, તમને ખબર હોય તો તમે મને કહેજો. આમાં એવું બતાવ્યું છે કે ભાઈ એમની પાસે હવે થોડુંક જ આયુષ્ય છે અલ્ઝાઇમરની બીમારીમાં. સો I don't know એવું હોય છે. તો અલ્ઝાઇમરની બીમારીવાળું એ બહુ સુંદર નાટક હતું, ભારતીબેન ભૂલા પડ્યા, આ એવા જ પ્રકારની વાર્તા છે. પણ ફિલ્મ કનેક્ટ નથી કરતી, ફિલ્મ તમને એ ફીલ નથી આપતી, તમને એટલી મજા નથી આપતી. આવું આ મારો અંગત મત છે. મને કેવી ફિલ્મ લાગી એ મેં તમારી સામે આ રિવ્યૂ રજૂ કર્યો કે મને આવી લાગી. અગર તમે આ ફિલ્મ જોઈ હોય અને તમને આ ફિલ્મ કેવી લાગી એ તમે કમેન્ટ સેક્શનમાં લખો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે એને લાઈક કરો, શેર કરો અને મારી અગર આ ચેનલને તમે હજી સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો દોસ્તો. અને મળીએ નવા રિવ્યૂમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.